અંગ્રેજી શબ્દો સેટ 63. ડાયવર્સિટી, વિવિધતા. India is known for its diversity. Bharat તેની વિવિધતા માટે જાણીતું છે. આઇસોલેટ, એકાંતમાં રાખવું. The patient was isolated for safety. સુરક્ષા માટે દર્દીને એકાંતમાં રાખવામાં આવ્યો. બ્રાન્ચ, શાખા અથવા ડાળી. This bank has a new branch. આ બેંકની નવી શાખા છે. રિલેટિવ, સગા અથવા સંબંધિત. He visited his relatives. તેણે પોતાના સગાઓની મુલાકાત લીધી. ડિયર, પ્રિય અથવા સ્નેહભર્યું. He is very dear to me. તે મને ખૂબ પ્રિય છે.